બારડોલી આશાપુરી મંદિરના હોલ ખાતે બારડોલી નગર ખેડૂત સમાજની સામાન્ય સભા મળી હતી, જેમાં મોટી સંખ્યામાં બારડોલી પ્રદેશના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી આશાપુરી મંદિરના પ્રાંગણમાં બારડોલી પ્રદેશ ખેડૂત સમાજની સામાન્ય સભા મળી હતી, જેમાં નગરના પ્રમુખ કિરણ લાકડાવાળાની અધ્યક્ષતામાં આ બેઠકમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો અને બારડોલી પ્રદેશના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભાના મુખ્ય એજન્ડાઓ ખેડૂતોને પડતી હાલાકી તેમજ પડતર પ્રશ્નોને લઈ ચર્ચા કરવામાં આવી હતી. બારડોલી નગરના ખેડૂતોને પાયાના પ્રશ્નો જેવા કે વીજ પુરવઠો, ખેતરમાં જવાનો આંતરિક રસ્તો તૂટી ગયો હોય, રખડતા ઢોર હોય કે પિયતનો પ્રશ્ન હોય, અનેક પ્રશ્નને લઈને જે તે વિભાગની કચેરીના અધિકારીને રજૂઆત કરવામાં આવશે. નગરપાલિકા, મામલતદાર, પ્રાંત તેમજ પોલીસ વિભાગને પણ રજૂઆત કરવામાં આવશે અને જો નિકાલ નહીં આવે તો આંદોલનની પણ ચીમકી આપી હતી.
કિરણ લાકડાવાળા, બારડોલી નગર ખેડૂત સમાજના પ્રમુખ, તમામ હોદ્દેદારો, આજરોજ આશાપુરી માતાજીના મંદિરના પટાંગણમાં બારડોલી નગર ખેડૂત સમાજની સામાન્ય સભા રાખવામાં આવી છે. આ સામાન્ય સભામાં મોટી સંખ્યામાં બારડોલી પ્રદેશના ખેડૂતો હાજર રહ્યા છે. આ મિટિંગમાં મુખ્ય એજન્ડા ખેડૂતને લગતા વિવિધ પ્રશ્નોને લગતી ચર્ચાઓ કરવામાં આવશે અને તાત્કાલિક ધોરણે જે તે જગ્યાઓ પર રજૂઆત કરવામાં આવશે. ખાસ કરીને ભેલાણના પ્રશ્નો હોય, વીજને લગતા પ્રશ્નો હોય, રખડતા ઢોરોને લગતા પ્રશ્નો હોય કે આવતા જતા રસ્તાને ખરાબ થઈ ગયા છે અને સુધારણા માટેના રસ્તાના પ્રશ્નો હોય, એ નગરપાલિકા હોય, મામલતદારશ્રી હોય, પીઆઈશ્રી હોય કે એસડીએમ સાહેબ હોય, એ તમામને ખેડૂત સમાજ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને પ્રશ્નોનો નિકાલ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. એ પ્રકારના ઠરાવો આજ રોજ નક્કી કરવામાં આવ્યું છે. આજ રોજ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા છે અને એન્વાયરમેન્ટ કંપનીના અમારા એક મિત્ર, વત્સલ કંપનીના, એન્વાયરમેન્ટ કંપનીના પણ એક ભાઈ રહ્યા છે, એમાં પણ પ્રેઝન્ટેશન આજે કરશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
બારડોલી ખેડૂત સમાજ દ્વારા આજે ખેડૂતોનો જે પ્રોગ્રામ થયો છે તેમાં વત્સલ ગ્રીન એન્વાયરમેન્ટ કંપનીને પણ ઇન્વાઇટ કરી છે. એ લોકો આ ખેડૂતો માટે ઘણું સારું કામ કરે છે અને એમાં ઓછી મહેનતે કેવી રીતે આપણે ઉત્પાદન વધારી શકીએ એની માહિતી અમે વત્સલ ગ્રીન એન્વાયરમેન્ટ તરફથી હું અનિલ મિસ્ત્રી આજે આપીશ. Thank you.